કાલોલ ખાતે મુફ્તી સૈયદ અમીરુદ્દીન નવસારવીના ઉર્ષ મુબારક નિમિત્તે સૈયદ અમીરુદ્દીન બાબાના અધ્યક્ષતામાં ઉર્ષની ઉજવણી કરવામાં આવી. કાલોલ શહેરના પીર મુફ્તી સૈયદ અમીરુદ્દીન નવસારીના 6 દિવસીય ઉર્ષની ઉજવણી અંતર્ગત ગતરોજ મોડી રાત્રે 97માં ઉર્ષની ઉજવણી ખાનકાએ અહેલે સુન્નતના ગાદીપતિ હજરત સૈયદ કારી અમીરુદ્દીન બાબા કાદરી સાહેબના અધ્યક્ષતામાં ભવ્યાતિ ભવ્ય હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. આ મહાન સૂફી સંત હજરત સૈયદ અમીરે મિલ્લતને નવસારી સ્થિત ખાટકીવાડા મસ્જિદમાં ઈસવીસન 1930 દફન કરવામાં આવ્યા. મહાન સૂફી સંત, ઇસ્લામના વિજ્ઞાન અને લોકસેવા તેમજ ભાઈચારા માટે જાણીતા સંતના 97માં ઉર્ષની ઉજવણી અંતર્ગત વાયઝનો ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં અઝીમી ફ્રેન્ડ સર્કલ આયોજિત તકરીરના ભવ્ય કાર્યક્રમમાં ખાનકાએ અહેલે સુન્નતના સજદાન નસીન હજરત સૈયદ કારી અમીરુદ્દીન બાબા કાદરી સાહેબના કાર્યક્રમમાં અધ્યક્ષતામાં વાયઝનો આરંભ કરવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત મેદનીને સંબોધતા હજરત સૈયદ કારી અમીરુદ્દીન જિલ્લાની કાદરી બાબાએ પૈગંબર ઇસ્લામ અને પૈગંબરના વંશજોના જીવન ચરિત્ર વિશે અકીદતમંદોને રસપ્રદ પ્રકાશ પાડતી તકરીર કરી તેઓને બતાવેલ પથને અનુસરી જીવનને ધન્ય બનાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે હજરત સૈયદ કબીરુદ્દીન બાબાની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે કાલોલના તમામ આલિમો, હાફિઝો અને અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સલાતો સલામ અને દુઆ પછી ન્યાઝનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. VATSALYAMsamachar, સાજિદ વાઘેલા, પંચમહાલ.